તો સેટેલાઇટમાં આશાવરી ટાવરમાં દારૂની મહેફિલ કેસમાં કોંગ્રેસ અગ્રણી અર્જુન મોઢવાડિયાના કહેવા મુજબ તેમના દીકરાએ દારૂ નહોતો પીધો, જ્યારે કે પોલીસે કરેલા ખુલાસા મુજબ પાર્થ મોઢવાડિયાએ દારૂ પીધો હતો. ત્યારે આ સમગ્ર મામલો અર્જુન મોઢવાડિયા વિરુદ્ધ પોલીસના દાવા જેવો થઈ ગયો છે. સેટેલાઇટ દારૂ દરોડામાં સેટેલાઇટ પીએસઆઈ સીબી જાડેજાની બદલી કરી દેવાઈ છે. પીએસઆઈ સીબી જાડેજાને હેડક્વાર્ટર્સમાં મોકલી દેવાયા છે. પીએસઆઈની ઓડિયો ક્લિપમાં લાંચ માંગવાની ચર્ચા બાદ આ પગલાં ભરાયા છે. ત્યારે આ સમગ્ર મામલાની બીજી તરફ અર્જુન મોઢવાડિયાએ પોતાના દીકરાએ દારૂ પીધો જ નથી તેવા દાવા કર્યા હતા. તો સામે જેસીપી ક્રાઇમ બ્રાન્ચે પત્રકાર પરિષદ ભરીને પાર્થ મોઢવાડિયાએ દારૂ પીધો હોવાનો ઘટસ્ફોટ કર્યો.
પાર્ટી દારૂની ચાલતી હોય તો ચોક્કસપણે નહીં જવું જોઈએ, પણ દારૂની પાર્ટી હતી જ નહીં, કોઈ સવાલ જ નથી.
અર્જુનભાઈ, હિન્દી હિન્દી.
અને આજે પણ, આજે હું એમ કહું કે એ લોકો એમ કીધું છે કે આજે અમે જથ્થો પકડ્યો છે એ તો પરમિટનો માલ છે.
અર્જુનભાઈ મોઢવાડિયાના સન પાર્થ અર્જુન મોઢવાડિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ ને પણ અટક કરવામાં આવેલા. પંચનામાને આધારે એટલું કહી શકાય કે દરેકના મોઢામાંથી તીવ્ર દારૂની વાસ આવતી હતી અને એ લોકોને અટક કરવામાં આવેલા.
જેસીપી જે કે ભટ્ટે કહ્યું છે કે આ કેસમાં જે કોઈ પણ દોષિત હશે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓડિયો ક્લિપ મામલે જણાવ્યું કે પ્રાથમિક તબક્કે આ કેસ એન્ટી કરપ્શનનો હોવાથી ક્લિપ અંગે તપાસ કરવામાં આવશે. ક્લિપના બંને અવાજનો વોઇસ ટેસ્ટ કરવામાં આવશે. મહેફિલના સ્થળે મહિલાઓને કયા કારણે જવા દેવામાં આવી તે અંગે પણ તપાસ કરવામાં આવશે. સાથે જ પોલીસે સીસીટીવી અને આરોપીઓ તેમજ પોલીસની સીડીઆરની તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત દારૂની મહેફિલના કેસમાં પાંચ મહિલાઓ વિરુદ્ધ પણ કાર્યવાહી થશે તેવી ચીમકી પોલીસે આપી હતી. લાંચ કેસની તપાસ એસીબી કરશે તો તેમને સંપૂર્ણ સહકાર આપવામાં આવશે. આ કેસમાં સાયન્ટિફિક ઢબે તપાસ હાથ ધરાશે તેવી વાત હાલમાં કરવામાં આવી છે. સાથે જ પાર્ટી કોણે ઓર્ગેનાઇઝ કરી અને દારૂ ક્યાંથી લવાયો તેની તપાસ કરાશે.
હવે આ બાબત એવી છે કે મારું પર્સનલ મંતવ્ય તો એવું છે કે જે કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ પણ પ્રકારના આક્ષેપો કરે તો એની તટસ્થ રીતે તપાસ કરી અને સત્ય શોધી કાઢવું જોઈએ અને લોકો સમક્ષ મૂકવું જોઈએ. મીડિયા સમક્ષ પણ સાચી હકીકત રજૂ કરવી જોઈએ, એ પોલીસની પણ નૈતિક ફરજ છે. Thank you.
સાહેબ, એના પરિવારના અન્ય સભ્યો પણ હતા. લખન વડોદરા કરીને ચોવીસ નંબરનો આરોપી છે, કદાચ એનો જમાઈ છે એવી વાત થઈ રહી છે, તો એ બાબતે પણ તપાસ થશે એના પરિવાર?
એ બાબતે પણ વિગતવારની તપાસ કરીશું. કોઈ પણ પ્રકારના બાયસ વગર જે સત્ય હકીકત છે એની અમે તપાસ કરવા બંધાયેલા છે.
સાહેબ, પાર્થ મોઢવાડિયા દારૂ પીધો એવું મેડિકલ.
આ કેસમાં પકડાયેલા તમામ આરોપીઓના પાસપોર્ટ જપ્ત કરવામાં આવશે. સાથે જ લાંચ આપવા માટે મહિલા પીએસઆઈને ફોન કરનારા કોંગ્રેસ અગ્રણી કુંતલનું નામ ખુલ્યું છે, તેમની પણ તપાસ હાથ ધરાશે. પોલીસ તમામ આરોપીઓની કોલ ડિટેલ મેળવી આ કેસમાં તપાસ હાથ ધરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે રાજકીય બળથી આ કેસ રફે દફે થઈ જશે કે સત્ય બહાર આવશે. કેમેરામેન કનુ ભરવાડ સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.